મજા આયા.
Welcome to my YouTube channel Jadav Rahul G J ચૌદ, આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હલો, કેમ છો મિત્ર? Welcome to new my blog. તો મિત્રો, આજે છે લગ્ન, મોડ બાપુના છોકરાના લગ્ન છે. તો લગ્નમાં
અભી મજા આએગા ના ભીડો.
આજ છે માંડવો, બરોબર? તો માંડવામાં આજ તો રહોડે અમારે તો રહેવાનું હોય, એટલે આજ તો રહોડે જવાનું છે. અને સવાર સવારમાં ઉઠીને તૈયાર થઈ ગયા છીએ, તમે જોવો. હવે આપણે જઈશું માંડવે. માંડવે જઈ અને આપણે બધું રહોડે કામ કરવાનું હોય ટૂંકમાં, એટલે રહોડે હવે કામ કરવા જવાનું છે. મિત્રો, આપણે આવી જઈશું રહોડાનો સામાન ભરવા, ખમણને એવું મીઠાઈ બધી. તમે જોવો, જોખવાનું ચાલુ છે. મિત્રો, સેવ જોખવાનું ચાલુ થઈ ગયું છે, બરોબર? હમણાં સેવ બાકી નહીં, આમ અંદરથી આવે છે સેવ લઈ જવાની છે ઘણી. આ અમારા સુનિલભાઈ જો તમે જો હિસાબ કરે છે, જો કે હિસાબ એને આવડતો જ નથી તોય કર્યા કરે. આમ તમે એનું મોઢું જોવો.
હા, જોયા રાખવાનું હોય અત્યારે.
હા, જોવો. અને આ અમારા પદુભાઈ,
એનું તમે મોઢું નિરખીને જોઈ લ્યો. આ છે પૂછી
તમે જોવો પૂછી હે હો ઘા કરી લીધો છે, બરોબર? મકોડે પણ ઘા કરી લે, ક્યારેક માર ખાય એનો વાંધો નહીં, પણ હાલ્યા કરે ટૂંકમાં, સમજ્યા?
હે, મને એમ થયું થોડોક
સુખ દુઃખ આવ્યા રાખે.
સુખ દુઃખ જીવનમાં આયા કરે. પણ આ તો અમારે પાછું ઉભે જતા કુંવારા છે, કોઈ છોકરી બોકરી હોય તો કીજો ખરા.
ધ્યાનમાં રાખજો મારા ભાઈ, ક્યુટ ક્યુટ
હા હા, કયો જ નહીં, તમારે બાડી ગમે એવી હાલ છે.
ક્યુટ ક્યુટ ને
નહીં હો ભાઈ, ક્યુટ ક્યુટ જેવી.
હા, બરોબર. તો જોખાણ ચાલુ થઈ ગયું છે, આટલું જ થયું છે, હજી બાકીનું બધું બાકી છે ટૂંકમાં, સમજ્યા? મિત્રો, હવે આ જાંબુ આવી ગયા છે, હવે જાંબુ જોખાવાનું ચાલુ થઈ ગયું છે. જાંબુ આપણે હે ને, આપણે માણસ બહુ ટાઢા માણસ, એટલે સાઈઝ લેવી તરત, સમજ્યા? હમ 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 જો આની ખાઈ લીધું છું. આ મિત્ર હારે છે, તમે જોવો, કાંઈ ઘટે જ નહીં માણસ.
દિલ ખોલીને હારે છે.
હા, દિલ ખોલીને એક નંબર માણસ જુઓ.
આ કે મારો મોટ ભાઈ છે.
હા, અને મારા મોટ ભાઈ હો, કાંઈ ઘટે નહીં. અને આ હા હજી આવે છે, જુઓ તમે.
હજી આવે છે, હજી આવે છે, ઘડીક રીજો.
પણ આમ જો, આમ ગુલાબ જાંબુ, આ હા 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 પદ્મા, આમ તમે જોવો, આયા છે જોખવાન લેવા અને આ ખાવા મીના.
ખાવા હોય એ આવજો. બાપા,
તમે તમે જોવો, તમે જોવો, ફાઇનલી જોવા હવે આમ ખાવાનું જ કામ કરવા વાળા છે આ લોકો. તમે જોવો, આમ જોવો, હા જો આને ચાલુ હોતા કરી દીધું, કાંઈ ઘટે જ નહીં.
ખાવો હોય તો આવી જાય, ખાવો હોય તો આવી જાય.
આ આનું તમે પેટભાઈનું ગોજ જોવો, આ કોમેન્ટમાં તમે જણાવી દીજો આમ.
હા હો બસ જો મારા ભાઈ, નકર મારા દિલ ફોન આવે પછી.
હા, મને તમે આમ જુઓ, હા હા, રસ પછી ભરેલા હો ભાઈ. હા હા હા, મોઢામાં
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ગુલાબજાંબુ આવી ગયા બધા. જોવો કેટલા છે?
કેટલું છે? સત્યાસી નવસો.
સત્યાસી નવસો થયા.
તારો બાપ જો
સત્યાસી થયા એટલે હા, આને જો આવડતું નથી ને તોય આવડે હિસાબ કરવા ઉભો રહી ગયો.
देखा आपने लापरवाही का नतीजा है।
કીધું દઈ દો બીજાને, પણ આ માને નહીં. હું આ આ વાંઢાઈ
નીકો જ્યાં ગપ ગપ કરતા
રેડી રખાઈ દો.
વાંઢાની વેદના કોણ સમજે બાપા? રહોડા સિવાય કાંઈ કામ જ નહીં. એ હવે માંગો નાખે.
એ રોયો પાછું ન પાડે.
ટમાટર ટમાટર સુધારીને તૈયાર કરી નાખે. જો રવિભાઈ, વિઠ્ઠલભાઈ બધા કરી નાખ્યા. જો ટમેટા કઈ ઘટે જ નહીં ભાઈ.
એ તો કોનો છો?
જો
કોનો છે? કોનો છે એમ કહું છું. હે
મોટભાઈ આવી ગયો.
નો કહેવાય મારે કોનો.
અમારા રામ કાકા છે. આમ તમે જુઓ, ડાલા મઠા.
લાલામાં તો હાવ જ એમ, હાવ જ ન કહેવાય, ઘડીકમાં કોઈક ભીંગડા કરી નાખે.
હા, ડાલા મઠો હાવ. બટકા કાપવાનું ચાલુ થઈ ગયું. બટકા પાડવાનું કામકાજ ઓછું અને ખાવાનું કામકાજ ચાલુ છે. જો ખાય છે લોકો. બટકા હરખા પાડી દીધા, હવે ખાવાનું ચાલુ કરી દીધું. જો આ પણ કાંઈ બધા ખાવાનું ધ્યાન રાખે. બહાર રમવાનું સારું અને આ અહીંયા અંદર રમરમાટી બોલાવે ખાવાની. હા ના, પણ એટલે ખાવાનું સારું રાખે. એક આ છે, એક આ છે, આ બધા ખાવાનું કામ કરે. હા, આ નીરજભાઈ છે અમારે ઇટરિયાના. આને તો ઓફર. હા, આમ જો. હા, અને આ તો ભાઈ કાંઈ ઘટે જ નહીં, નકરું ખા ખાય. કોઈ પણ ગુલાબજાંબુની કોમ્પિટિશન કર્યું હોય કે આમાં વહી આવજો, બરોબર. ગુલાબજાંબુની પેટી આપણે અહીંયા પડી છે અને બટકામાં પણ કર્યું હોય તો આવતા રહીયો. જો ભૂકા કાઢી નાખે હો. તમારે આમાં ચાર આવવાનું, અહીંયા આ બે જ છે. કાંઈ ઘટે પૈસા પાછા.
હાલ
જો આ ભાઈ છે એ આ ભાઈની હક પણ કરાવવાના આવતી દિવાળી આવે ને પહેલાં, બરોબર? ન કરાવે ને જો ફરી ગયા છે, બરોબર? આ આ ફરી ગયા છે, બરોબર? ફરી જાય. હમણાં એમ કહેતા હતા કે કરાવી નાખવી અને અત્યારે કરાવવાની ના પાડે છે. ટૂંકમાં માણસ ફરી જાય એ જોવાય ગયો. આ આ જોવા, આ તમે શખ્સ જોઈ શકો છો, એ ઇતરિયાના કહેવાય. ખાઈ પીને બધા નવરા થઈ ગયા છે એટલે બધું સમિયાણું હવે હારવા માંડ્યા છે. તમે જોવો, હા જો બધું ઘટો માલ બધું જવા દે તો બધોય સમિયાણું બધું હારવા માંડ્યા છે. જમણવાર બધું થઈ ગયું પૂરું અને હવે આવડા લોકો થાળીઓને એવું વાટકા ગણે છે. જો જો આ હોતા હા, આવડો આ જુવાન જો ને એ મેન માણસ છે માથું. અને આ તો એક છે ને યાર, કાંઈ ઘટે જ નહીં. આમ જોવો તમે, આમ આમ પિયોર હોનાનું હારું, કાંઈ ઘટે જ નહીં. મિત્રો લાકડા હારવા મીણ્યા છે, આપણે કાંઈ હારવાના છે નહીં. એ તો હારે કરે આવડા લોકો. હા, આ બધા હારે. આ આ આ આ નિલેશભાઈ પહોંચ્યા લાકડા હારવાના. આ રવિ તેજા. ફાઇનલ ગાઈઝ, આપણું સમિયાણું બધું ભરાઈ ગયું છે. તમે જોવો, આ ભરી લીધું છે. હવે જવા દેશે એ નાખવા, બરોબર? નાખવા એટલે માલિકના ઓલે મેકવા, બરોબર? નાખવા એટલે હવે આપણે નાખી નથી દેવાની વસ્તુ કાંઈ. અને આ તો જોવો પણ એ ભગવાન, આ બધા જાય છે હવે સમિયાણું નાખવા. મિત્રો સાંજનું હવે જમવાનું થઈ ગયું છે, એટલે હવે સાંજનું જમવાનું છે. તમે જોવો, આ છે મુરત ત્યાં પીરસવાવાળા. આ પીરસવાનું કામકાજ એનું ચાલુ છે. હમણાં જમવાનું ચાલુ થાય એટલે આ બધા પીરસવા મળવાના છે. આ ભાઈ સાસવાળા, હા જો સાસવાળા સ્પેશિયલ. આ શાક રોટલીવાળા, જો લાપસીવાળા, મસાલા દાળ આવી દેજો ખાવા, જેને કોઈને ખાવું હોય ને એ. આપણે હવે રાતના રાસ દાંડિયા ચાલુ થવાના છે, એટલે આપણે હવે તૈયાર થઈ ગયા છે. તમે જોવો, બરોબર? હવે રાસ દાંડિયામાં જવાનું છે. મોટો ઉપરના છોકરાના લગ્ન છે, એટલે કે રાસ દાંડિયા રાતના રાખેલા છે, એટલે રાત રાસ દાંડિયામાં જવાનું છે. તો હાલો હવે રાસ દાંડિયામાં મળીશું.
આગે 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 કોતલ ઘોડલો સોહેબાની સારો રચડો રાજ મારો રે, આંગણીએ આપ પધારો બિંદ રાજા મારો રે. વીરને તલવારે ત્રણ ફૂમકારે, વીરને રૂમાલે લાસાબારે, વીરને જોટાળી બંદૂક.
चलती है क्या नौ से बारह। और एक बार से दिल नहीं भरता, मुड़ के देख मुझे दोबारा। टन टना टन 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 तारा, चलती है क्या नौ से बारह। टन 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 तारा, चलती है क्या नौ से बारह। सुना है तेरे चाहने वाले।